અરે ભાઈઓ, તમને એમ થતું હશે ને કે આ ઈંટો લઈને કોને મારવા જઈ રહ્યો છે? અરે મારા ભાઈઓ, મારવા નથી જતો. આજે હું તમને લઈને આવ્યો છું સુરતનો સૌથી મોટો ઈંટોનો શોરૂમ એટલે the brick world, જ્યાં તમને ઈંટોમાં ઘણી બધી વેરાયટી જોવા મળી જવાની છે. અહીં તમને એક હજાર કરતાં પણ વધારે માટીની આઇટમ મળી જવાની છે. તેમજ તમને અહીં ટેરાકોટામાં ઘણી બધી વેરાયટી મળી જવાની છે. તેમજ તમે તમારા ઘર કે ઓફિસમાં કંઈક યુનિક અને ફેન્સી પાર્ટેશન લગાવવા માંગો છો તો તમને અહીં ટેરાકોટામાં અને કોન્ક્રીટમાં બંનેમાં અલગ અલગ વેરાયટી મળી જવાની છે. અહીં તમને ટેરાકોટામાં W brick block, Swastik brick block, circle brick block, lotus brick block, zebra brick block, Amber brick block, arrow brick block તેમજ તમને સીલિંગ માટેનું પણ બેસ્ટ વેરાયટી મળી જવાની છે. તેમજ તમને ટ્રિપલ રજવાડી નળિયા તેમજ બ્લોકમાં પણ ઘણી બધી વેરાયટી જોવા મળી જવાની છે, જેમાં તમને ઊભા બ્લોક, આડા બ્લોક આવી તમામ વસ્તુ મળી જવાની છે. તેમજ તમને સિમ્પલ બ્રિકમાં પણ ઘણી બધી વેરાયટી જોવા મળી જવાની છે. ટેરાકોટાની આઇટમ સાથે સાથે જો વરસાદમાં તમારી દિવાલ ભીંજાતી હોય અને પોપડા નીકળતા હોય તો ચિંતા કરવાની જરૂર નથી. એને બચવા માટે પણ તમને ક્લેડ બ્રિક પણ મળી જવાની છે, જેમાં તમને ઘણી બધી વેરાયટી જોવા મળી જશે મારા ભાઈ, જે તમારા ઘરને એકદમ પ્રીમિયમ લુક આપશે. તો તમે તમારા ઘર કે લિવિંગ રૂમને પણ બેસ્ટ અને પ્રીમિયમ લુક આપવા માંગો છો તો અહીં તમને ટેરાકોટાની ઘણી બધી આઇટમ મળી જવાની છે. તો આવી તમામ સારામાં સારી આઇટમ માટે ધ બ્રિકનો કોન્ટેક્ટ કરી શકો છો. સ્ક્રીન પર નંબર અને એડ્રેસ આપેલો છે, તો એકવાર વિઝિટ કરી લેજો.